મારી મેલડી મારો ધીંગો ધણીને મેલડી માને માં, એ પણ મારી હાજા હાજા તાજા રાખજે મારી મેલડી સુખિયા. એ મારી મેલડી દેવનો પ્રતાપ. કાકા ખૂટે મેલડી ક્યારેક મારું કુટુંબ ખૂટી જાય, ખૂટી જાય. એ મારી મોટી મેલડી ક્યારેક ખૂટી જાય મારા ભાઈઓને ભાનરું. એ પણ જોજે મારા ગરીબના ભાગની માલપા, એ મારા ગરીબ રાખ માળાના ભાગમાં મારી મોટી મેલડી તારે ખૂટવાના વદાડનો. મારી નાના નાના મેકીન મરી ગયા મારા માને બા. એ મારી મોટી મેલડી એક દી મારા મરી ગયા મારી મેલડી માને બા. પણ બની જા મારી સુરેશ ભુવાની કાળી નાગણી, કાળી નાગણી. એ મારી મોટી મેલડી મારી દેવગામને ઠીંબે બની જા મારા નબાપાનો બા.
તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારી સુરેશ ભુવાની દેવી. એ તને મનાવનારા મારા વડવા વિયા ગયા મારી હરગની વાટે. પણ જોજે મારી દેવગામના ટીમે મારી મેલડી, એ એક દી મારા ઝાલ્યા બાવડા મારી સુરેશ ભુવાની મેલડી મારી મેલી નહીં. જોજે મારી પારકા ગામના સીમાડે લઈ જઈ મને શેતરતી નહીં દેવી, નહીં દેવી. એ મારી વગડામાં એકલું ઝાડવું ન હોય, મને એકલો બનાવતી નહીં મારી મેલડી. મારી કામરૂ દેશની ભમર વિદ્યાની જાણનારી દેવી. અરબા અરબા સાહેબ, એ આજે મારી મોટી મેલડીના ખોળે બેઠા છે, મારી મોટી મેલડીનું સાનિધ્ય છે સાહેબ. હમણાંમાં ભગવતીએ કીધું કે સાહેબ, એ એવા બાવલિયાને જો તમારે લઈ જવા હોય સાહેબ, એ રૂપિયાના ભૂખ્યા નથી, એને દિલનો પ્રેમ જોઈએ સાહેબ, અંદરનો પ્રેમ ભાળે ને. હા, એ આ દેવગામના ટીમે મારી મોટી મેલડીનો કાંઈક આદેશ થઈ ગયો હોય છે અને સુરેશ ભુવાજીના અંતરનો નાદ કદાચ મારી મેલડી એ બાવલિયાના કાને નાખ્યો છે. એ સાહેબ, મોટા તવંગલના દીકરા હોય તે બાવાને એક બેન ત્રણ કાંઈ નથી, દુનિયાની નથી પડી સાહેબ. અને આજે અહીંયા દેવગામના ટીંબાની માથે એ સાહેબ હજારો વરહનું જ્યારે પુણ્ય પાકી ગયું હોય, પુણ્યનો થર લાગી ગયો હોય, એ ત્યારે એવા બાવલિયાના, એવા સંતના, એવા સાધુડાના, એ એવા રૂખડ જોગીના પગ પડે ને સાહેબ અહીંયા. એ સાહેબ આ ગામની માલિપા કોઈના વડવા અવગતિ આંટા મારતા ને સાહેબ, અવગતિ આપણે એમ કઈ પિતૃ નડે છે, એ આવા બાવલિયાના ચરણ આવી જાય ને સાહેબ, એ પછી કાશી મથુરા જવાની જરૂર નથી સાહેબ, એ મરી ગયેલા વડવા પણ ગતિ પામી જાય એવા બાવલિયાના એ પગ પડી ગયા સાહેબ. હા, જેને મોક્ષ મળી જાય સાહેબ. પણ છોડો સાહેબ, આજે વાત ઈ કરવી છે. હમણાં આવ્યા મા ભગવતી મેલડીના ચરણને ચૂમી માના દર્શન કરી પછી અંદર બેઠકમાં ઓફિસમાં બેઠા ત્યારે સુરેશ ભુવાજીએ કીધું મને કે રાવળદેવ મેલડી મેલી કેટલી છે? હા સાહેબ, આવા પ્રશ્ન ઊભા થાય. એ ભુવાજીએ કીધું કે અમારું પ્રંગણું એમ કે મેલડી મેલી કેટલી છે? મેં કીધું ભુવાજી હમણાં પાછલી રાતે મારે તમને વાત કરવી છે કે મેલડી મેલી કેટલી છે. અને સાહેબ આ યુટ્યુબની દુનિયા છે, લાઈવ પ્રોગ્રામ છે, ગુજરાત દેશ વિદેશ બધું સાંભળે. પણ મેં હમણાં કીધું ને અત્યારે કહું છું સાહેબ, મેલડીના પાવરથી એ કોઈને ભુવાજી રાજકારણનો પાવર હોય, કોઈને રૂપિયાનો પાવર હોય, કોઈને પાંચ પચીસ કાકા દાદાના ભાઈઓ હોય, કુટુંબનો પાવર હોય, એ સાહેબ અમને અમારી મેલડીનો પાવર છે, અમે મેલડીના પાવરથી બોલીએ છીએ. પણ એ સાહેબ આ દેવગામના ટીમે બેઠી હોય તોય ભલે, આકાશમાં હોય તોય ભલે, પાતાળમાં હોય તોય ભલે, અને ગુજરાત ઇન્ડિયાના કોઈ પણ ખૂણે મારી મેલડી બેઠી હોય સાહેબ, કોઈ એમ કે મેલડી મેલીશ તો એને મારી પાસે લાવજો, હું કહીશ કે મેલડી મેલી કઈ રીતે છે તું મને સાબિત કરી દે બાપ. એ અમારી મેલડી મેલી નથી, પણ જ્યાં અમારી મેલડીના પગ પડે પછી ચોરાસી નું ખાતું હોય ને મુઠ્ઠી નો વાળે એ તો તો દુનિયામાં અમારી મેલડી નો કહેવાય બાપ. અરે બાપ! અને સાહેબ કોઈ મેલડી ને મેલી કહેતા હોય, નામ છે એનો નાશ છે સાહેબ. હું અત્યારે બોલું ને કદાચ સવારે મારું માંડ્યું હોય તો દેહકાળ થઈ જાય, એમાં નવાઈ નથી. અને એક કાયમ માટે કહું છું સાહેબ, એ પાવર રાખો ને રૂપિયાનો ન રાખતા, રૂપિયાનો પાવર ન રાખતા. તમારી પાસે પાંચ પચીસ ગાડીઓ એનો પાવર ન રાખતા સાહેબ. પાવર તમારા બાપની દેવી જે મઠમાં બેઠી ને એનો પાવર રાખજો, અને પછી જોઈ લ્યો જિંદગી જીવવાની મજા સાહેબ. આનો પાવર રાખવાનો. અને સાહેબ એ જે માણસ મેલડીને મેલી કહેતા હોય ને એને એટલું કહેજો કે અમારી મેલડી તો સુપ્રીમ કોર્ટનો વકીલ છે બાપ. એ હાઈ કોર્ટ નહીં, સુપ્રીમ કોર્ટ. ગમે એવો કેસ હોય એ કોઈ હાથમાં ન પકડે, સુપ્રીમ કોર્ટનો વકીલ હોય હાથમાં કેસ પકડી લે. એમ દુનિયામાં બધેથી તમે માથા પટકીને થાકી જાઓ અને મેલડીની કોર્ટમાં આવી જાઓ ને કેસ મેકી દ્યો, મેલડી તમને આપે મોડું પણ મોડું ન આપે સાહેબ.
હા, એ સુરેશ ભુવાજી, એમાં વેઇટિંગમાં રહેવું પડે, વારો આવે. અને સાહેબ, મેલડીના કલમની આમ સહી થઈ જાય ને, એ દુનિયામાં બેઠેલી દેવીઓ ગંજી પતાના બાવન પન્ના છે, પણ બાવન પન્નાની માલપા જો કાળીનો એકો હોય.